તો આજે આપણે એ જગ્યાએ જવાનું છે કે ત્યાં તમે ગમે એટલી વાર જાઓ તમને કંટાળો ન આવે અને એક પોઝિટિવ વાઇબ ફીલ થાય. એમ તો તમને ભાઈ ખબર પડી જ ગઈ હશે થંબનેલ જોઈને, બાકી તમને કહી દઉં કે ભાઈ અત્યારે આપણે જઈએ છીએ મોગલ ધામ કબ્રાઉં. હા, આ કદાચ હું બીજી કે ત્રીજી વાર જઈએ છીએ અને આ વિડીયો ઓલરેડી અવેલેબલ છે હિન્દીમાં અને હું ડબ કરું છું ગુજરાતીમાં. તો hello and welcome back to our new vlog. તો ભાઈ સ્વાગત છે તમારું આપણા નવા વ્લોગમાં. અને અત્યારે આપણે મુન્દ્રાથી નીકળી ગયા છે કબ્રાઉં જવા માટે અને અમે અહીંથી બે જણા છે, એક જણો ઓર બીજો આવવાનો છે જે અમને અહીંથી જોઈન કરશે. અને અમે ઓલમોસ્ટ એક કલાક ઉપર થઈ ગયું હતું, મતલબ દોઢ બે કલાક જેવું થઈ ગયું હતું અને 70 કિલોમીટર જેટલું ડિસ્ટન્સ કાપી અને અહીંયા ચા પીવા માટે ઊભા રહ્યા હતા. તો ચલો અહીંયા અમે ચા પી લઈએ અને જોઈએ કેવી ચા છે અહીંની, કેમ કે મોસ્ટ ઓફ કચ્છની ચા સારી જ હોય છે. આપણે જે કાઠિયાવાડની હોય છે એ ટાઈપની જ કચ્છની ચા હોય છે, કેમ કે મોસ્ટ ઓફ વધારે પડતા હે ને ઘરનું દૂધ વાપરતા હોય છે એટલા માટે થઈને. તો ભાઈ અહીંની ચા તમને ચખાડું, જો આ રહી ચા, એકદમ રગડા ટાઈપની છે ભાઈ. અને ફાઇનલી ભાઈ 90 કિલોમીટરનું ટ્રાવેલિંગ કરીને આપણે પહોંચી ગયા છે કબ્રાઉં. ભાઈ અહીંયા આવવાથી એક પોઝિટિવ એનર્જી એ ટાઈપની ફીલ થાય ને કે એવી તમને બીજી ક્યાંય નહીં થાય. અને બીજું કાંઈ તમે ગમે એટલી વાર આવશો તમને એવું નહીં થાય કે યાર આ બીજી વાર આવ્યો, આ ત્રીજી વાર આવ્યો, અહીંયા કંટાળી જશો, એવું તમને જરાય અહીંયા ફીલ નહીં થાય. અહીંયા તમે આવશો એટલે એકદમ પોઝિટિવ એનર્જીવાળી વાઇબ આવશે. અને ચલો ભાઈ અહીંથી થોડીક એવી પ્રસાદી લઈ લઈએ અને પછી આપણે મંદિરની અંદર જઈએ. અને આજે ભાઈ શ્રદ્ધાળુ બહુ બધા આવ્યા છે એટલે તમને ઘણી બધી પબ્લિક દેખાશે અહીંયા. અને બે ઇન્સિડન્ટ શેર કરી દઉં. અહીંયા બે વાર આવ્યો અને એમાંથી એક વાર હે ને મારા ચપ્પલ અહીંથી ચોરાયેલા છે. હવે ચોરાણા કે કોઈ ભૂલથી પહેરી ગયું એ I don't know, પણ હા ચોરાયેલા છે અહીંથી. મંદિરના દરવાજા ખુલવાની રાહ જોઈ છે, કેમ કે હજી ખુલ્લા નથી અને હવે થોડીક જ વારમાં ખુલશે એટલે અંદર દર્શન કરવા જશું અમે. અને તમે ક્યારે આવ્યા કે નહીં એકવાર કોમેન્ટ કરજો તો. અને જો ભાઈ દર્શન કરી લો, કેમ કે હવે મંદિરના દરવાજા ખુલી ગયા છે ને હવે અમે અંદર જશું, કેમ કે અંદર તો વિડીયો નહીં ઉતારવા દે, તમે બહારથી જ દર્શન કરી લો અને કોમેન્ટ એકવાર કરવાનું ના ભૂલતા. બાકી ચલો હું મંદિરમાં દર્શન કરીને આવું અને પછી ફરી મળીએ આપણે. અને ભાઈ આપણે દર્શન કરીને આવી ગયા છે બહારે. અને એક તમને કહું કે જ્યારે પણ આપણે અહીંયા દર્શન કરવા આવીએ ને એટલે આપણે જે કહીએ ને ઇંગ્લિશમાં કે ગૂઝ બમ્પ્સ આવે, તો ભાઈ એ ટાઈપની શું કહેવાય કે અંદરથી ફિલિંગ આવે, જે આપણે ગુજરાતીમાં કહીએ ને રૂવાડા ઊભા થઈ જાય, હા બસ એ જ ટાઈપનું અંદર જતાં ફીલ થાય ભાઈ. તો તમે જો ન આવ્યા હોય ને તો એકવાર આવજો, ખાસ અહીંયા આવજો મોગલ ધામ કબ્રાઉં દર્શન કરવા માટે. અને આ જોઈ લો મંદિરના જે મેઇન દરવાજા છે એ આ છે. અને જે મેઇન લોકેશન હતું ફોટોશૂટ માટે, મતલબ ઘણા બધી ફોટા પડાવતા હોય છે ત્યાં, તો એ પણ એ જ હતું. તો હવે ભાઈ થોડીક ભૂખ લાગી છે તો થોડો ઘણો નાસ્તો કરવો પડશે, કેમ કે ક્યારના અમે અહીંયા છે અને ત્યારનું કાંઈ નાસ્તો કર્યો નથી, કેમ કે ઘણો ટાઈમ તો લાઇનમાં ઊભા રહ્યા હતા. તો ચલો અત્યારે આપણે કંઈક નાસ્તો કરીએ, જોઈએ શું શું છે એ પ્રમાણે કંઈક ઓર્ડર આપશું.
થઈ ગયા રેડી વડાપાવ? તો ભાઈ નાસ્તો પાણી થઈ ગયો, મંદિરે દર્શન પણ થઈ ગયા, થોડીક વાર રેસ્ટ પણ થઈ ગયો અને હવે ટાઈમ છે આપણે રિટર્ન જવાનો. આશા રાખીએ કે તમે મસ્ત દર્શન કર્યા હશે અને વિડીયો પણ સારો લાગ્યો હશે. એકવાર કોમેન્ટમાં જય મા મોગલ લખી નાખજો. બાકી ત્યાં સુધી તમે એન્જોય કરો સિનેમેટિક શોર્ટ્સને અને જો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ત્યાં સુધી કીપ વોચિંગ અવર વિડીયોઝ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી એન્ડ બાય બાય.